સુરતના રાંદેર વિસ્તારમાં એક બાઇક બિનવારસી 2 દિવસ સુધી રોડ પર પડી રહ્યું હતું અને આ બાઇકમાં તપાસ કરતા તેમાંથી લાખો રૂપિયા ભરેલી એક થેલી મળી આવી હતી. જો કે પાનના ગલ્લાવાળાએ માનવતા સમજી અને વિડીયો શેર કર્યો હતો અને આ વિડીયો બાદ રાંદેર પોલીસે મૂળ માલિકને શોધી કાઢ્યા હતા. સુરતના રાંદેર રામનગર ચાર રસ્તા પાસે એક બિનવારસી બાઇક મળી આવી હતી. આ બાઇકમાં લગાવેલી થેલીમાં તપાસ કરતા તેમાંથી કપડાં અને રોકડા રૂપિયા મળી આવ્યા હતા. 2,69,000 રૂપિયા રોકડા મળી આવ્યા હતા, જેથી મામલો રાંદેર પોલીસ મથકે પહોંચ્યો હતો. રાંદેર રામનગર પાસે એક પાનના ગલ્લા સામે આ બાઇક પાર્ક કરેલું હતું, જેથી 2 દિવસ સુધી કોઈ બાઇક લેવા ન આવતા પાનના ગલ્લાવાળાએ વિડીયો ઉતારી અને શેર કર્યો હતો અને કહ્યું હતું કે જો બાઇક માલિકને જાણ થાય તો તમે અહીં આવી પ્રૂફ આપી અને લઈ જજો. આ મામલો રાંદેર પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસે બાઇક માલિક અંગે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાઇક માલિક દક્ષેશ કુમાર અરવિંદભાઈ પટેલ હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે તેમનો સંપર્ક કર્યો ત્યારે જાણવા મળ્યું કે રવિવારે તેઓ તેમના મિત્રના ઘરે સુમન વંદન જહાંગીરપુરા ખાતે ગયા હતા અને તે દરમિયાન ઘરે પરત ફરતા હતા ત્યારે અચાનક તબિયત ખરાબ થઈ ગઈ હતી, જેથી તાત્કાલિક દવાખાને જતા રહ્યા હતા અને બાઇક ક્યાં પાર્ક કર્યું છે તે ભૂલી ગયા હતા. બાદમાં તેમણે બાઇક અંગે ઘણી તપાસ કરી હતી, પરંતુ પોતે ભૂલી ગયા હતા કે રામનગર પાસે બાઇક પાર્ક કરી હતી. બાદમાં પોલીસે જે પાનના ગલ્લાવાળા ભાઈએ પોલીસનો સંપર્ક કર્યો હતો તેમને બોલાવી મૂળ માલિકને બાઇક અને પૈસા પરત કર્યા હતા. પોલીસે પાનના ગલ્લાવાળા યુવાનની કામગીરીની પ્રશંસા કરી હતી.
છે. આ થેલીમાં એક કાળું જબલું છે, બીજી બી એક થેલી છે, એમાં એના કપડાં છે. હવે આ ભાઈની ગાડીની થેલીના અંદર આ બ્લેક કલરની જે થેલી છે એના અંદર છે ને બહુ બધા પૈસા છે. એના અંદર જો તમે જોઈ શકો છો પૈસા છે, આ માવો છે, તમને એવું નહીં દેખાય. ને આ કઈ કોટરીઓ બી છે, જો દારૂનું બોટલ બી છે. અને આ ત્રણ મોટી મોટી ગડ્ડી પડી છે 500 500 વાળી. હવે આ વ્યક્તિ કોણ છે?
નામ દક્ષેશભાઈ અરવિંદભાઈ પટેલ.
તમારી બાઇક કઈ જગ્યાએ ભૂલી ગયા હતા?
મારે પુલથી આ બાજુ આવતો હતો મારા દોસ્તારને ત્યાંથી, એટલે ત્યાં આગળ મને એકદમ ચક્કર ચડ્યા. એટલે પછી હું અહીંયાથી એટલામાં મેડિકલ સ્ટોર ગોતતો હતો. એટલે મેડિકલ સ્ટોર ગોતવા પછી મેં મારું બાઇક ભૂલી ગયો હું. મને મારી બાઇકમાં થેલી લબડાયેલી હતી અને મેં પૈસા બધા મારા છોકરાની ફી ભરવાના અને મારા કપડાં હતા, ચાર જોડી કપડાં હતા, એ બધું હું એનું અહીંયા ભૂલી ગયો હતો. પછી મને કતારગામ પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો, એટલે ઘરે આવ્યા હતા મારા ઘરે કહેવા માટે કે ભાઈ, બાઇક તમારા રાંદેર પોલીસ ચોકીમાં છે, તો તમે સાહેબને જઈને, પછી સાહેબને જઈને મળી આવો એમ. એટલે હું કાલે આવ્યો હતો, પણ કાલે અહીંયા આગળ પોલીસ ચોકીમાં કંઈક ફંક્શન હતું, સાહેબ કંઈક મોટા આવવાના છે, એટલે મને બીજા સાહેબે ના પાડી કે ભાઈ, તું આજ નહીં, કાલે આવજે એમ. એટલે પછી આજે હું ફરી બીજી વખત આવ્યો છું.
બરાબર, આ તમારા 2,70,000.
Thank you.
તમારી બાઈક છે, લઈ જજો, બરાબર.
Bureau report, S24 news, Surat.